દાહોદ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પ્રસન્ન બાહોશ કામગીરી, એકત્રીસ ડિસેમ્બર પહેલા એક કરોડથી વધુનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. સમગ્ર પંથકમાં ખળભળાટ મચ્યો છે. દાહોદ જિલ્લાને અડીને આવેલ મધ્યપ્રદેશ અને રાજસ્થાનની બોર્ડર વિસ્તાર હોય, બુટલેગરો હેમખેમ દારૂ ઘુસાડવા નવા નવા નુસ્ખા અને પેતરા અપનાવતા હોય છે. ત્યારે દાહોદ લોકલ ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળેલ, મધ્યપ્રદેશ તરફથી ચોખાના કટ્ટાની આડમાં ટ્રેલરમાં દારૂનો જથ્થો આવી રહ્યો છે. ગુજરાત અને મધ્યપ્રદેશને જોડતી ગુજરાતની કતવારા બોર્ડર ઉપર પોલીસે ઝડપી સલાક નાકાબંધી ગોઠવતા મધ્યપ્રદેશના પિટોલ થઈ ટ્રેલર નંબર આર જે ચૌદ G G five one six zero શંકાસ્પદ લાગતા પોલીસે તપાસ હાથ ધરેલ અને ચોખાના એકસો સિત્તેર નંગ નીચે દારૂની પેટી નંગ એક હજાર ઓગણચાલીસ, જેની કિંમત એક કરોડ સાહીઠ લાખ ચાલીસ હજાર ચારસોનો મુદ્દામાલ જપ્ત કરી ગુનો દાખલ કરેલ છે. પોલીસે ચાલક તાજારામ જાટની ધરપકડ કરી દારૂનો જથ્થો ક્યાંથી ભરેલ અને ક્યાં આવવાનો હતો તે દિશામાં તપાસ ધરી વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રિપોર્ટ અરવિંદ રાવલ સાથે શૈલેષ પંડ્યા.